સોય લાગી તો અંગૂઠો ફાડે નાખ્યો. જો તો આમાં કઈ દેખાતું પણ આમાં પાટો વાર દે ને મારે ભીહું પીવરાવ્યું.
હા પપ્પા, લુવાતા દે લોયતા.
તો મિત્રો જો, બે ત્રણ જણા તો સાહળી જોવે. આવી કે નેતા આવી, આવી કે નેતા આવી, આવી કે નેતા આવી.
આવે તા.
રામ રામ દાયરા કે દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો અટાણે વાગ્યા સાડા નવ, પૂણા દસ જેવું થયું ને આપણે જાવું ખડ વાટવા. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ઓલું જે ખડ વાવ્યું ને ત્રણ ક્યારે આપણે વાવ્યું હતું ને મિત્રો, એ ખડ બતાવો. તો મિત્રો હાલો હું તમને એ ખડ બતાવવા. તો આપણે આ અડધા પેન રણીએ જો કાલે આખી કર્યું, આ માંડવો કરવાનો વિચાર લાગે, ટ્રેક્ટર મૂકવા, ટોલી મૂકવા, ઓલું ઘેર ટ્રેક્ટર લઈ જાવું ને વરડાવવું, ફરિયામાં ઢારિયામાં મૂકવું ને એના કરતા કે આપણે અન્ય હોય ને. હા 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 મેરકભાઈ, તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર જાય છે, તો આ અન્ય હોય ને તો આપણે કે અન્ય સીધું રિવેસ મારી દેવા થઈ, નકર આથી આ હાથી છોડાવે ને પાછું ઘેર જવાનું, એટલે ઘેર ન મૂકવું પડે એવા હાટું થઈને અન્ય તે હશે આમાં વાહડા ને ગોથીએ. હવે તો ખાલી એક બે ચાર ને પાંચ બે થાંભી લ્યું ને ચાર લાકડા. તો મિત્રો એ ભાઈ કહેતા હતા કે તમે ઓલું ખડ જે વાવ્યું ને એ બતાવો. તો હાલો હું મિત્રો હું તમને એ ખડ દેખાડા. ઓહો ઝાકરનું ખડમાં ગરીબું પડે. એ ખડ છે આ. અરે કયું છે? હા જો આ મિત્રો આ ખડ છે ને એ છે જો આ સાર જેવું થઈ ગયું, કઈ ઘટે નહીં મિત્રો. ફૂલ વાટ આવે ગયો, ફૂલ એકદમ જોરદાર. અહીં જોઈએ ને તો મણ સાચી સાચી છે ગયું ને વાટ આવે ગયો ફૂલ ને એમ ચાર ચાર પાંચ પાંચ ફૂટ્યું છે. પણ હવે અટાણે છે ને હું આ એક લઠ્ઠો બધોય વાટ છે ને, આ બધોય વાટ એક લઠ્ઠો કરી નાખીએ, ભલે આજુ ફરે પાકે ગું હોય પણ એક લઠ્ઠું કરી નાખીએ ને તો પાછો પાસે ફરે વાટ એક લઠ્ઠો આવે. આગળ આણી મોર વાઢીને પછી આણી પાછળથી વાઢીને તો એ વાઢમાં મજા ન આવે, એટલે બધું છે ને એક લઠ્ઠું કરી નાખું મિત્રો. હું અહીં આડે ધડ આવ્યો. આજ એટલી બધી ઝાકર નતા આવી, કાલે ત્યાં ઝાકર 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 હતી હતી બાકી નહીં.
તો મિત્રો, અમારે ઘેર મુંઘેરા મહેમાન આવ્યા જાજે દી. તમે ભૂલા પડે કે આજ કાકા?
કાલે આટો મારતો આવો.
હા,
આજુ નહીં રહ્યો.
આજ નવરા છે એટલે ભના યાદ આવ્યો કાંઈ કે હાલો આજ ભનાની મુલાકાત કરીએ.
પાણી કાઢે ગયો.
એટલે મિત્રો, હું કાંઈ મુલાકાત કરાવ, એ મારી મુલાકાત કોઈ દી ન કરે. એટલે આજ એને કીકોર દી ઉઈ ગયો, આ ઉઈ ગયો કે આ દીતા અહીંયા જ ઉઈ ગયો, તો એની મરજી થઈ છે.
પણ આજ હું નવીરો હશે હો રાજા, નવીરો બસ જો કઈ નહીં, સાફ સફાઈ.
કાં હાલે કાકા? ઢોરનું કામ બતાવ નાખ્યું?
ઢોરનું કઈ નથી કર્યું, સાફ સફાઈ.
હમ ઢોર નહીં?
ના ના, ગોડાઉન સાફ કર્યું ને બધું ઓખા ગોખા કાઢ્યા એવું કર્યું.
ઓહ ઠીક. હા,
નવીરો છે, સારો વાઢવો નથી કઈ.
કાં કઈ આપણો સારો?
તારો સારો બહુ સારો.
હમ
આ પાકે જાય કાકા, વેલું વાટ લે આ પાછું એવડ્યો એવડ્યો છે ગો અંદર.
હા, તે એમાં કેવું થયું ખબર? ઓલો વાત દુખતો નતો,
પછી દુખતો ન હોય તો પછી ઝડપ રખાય વાઢવા, માણી પાસે વાઢ વેલો નાખે દેવાય. આ તો જો વાહેર આ તારે બે વાટની નુકસાની જાય.
એ આ આ ઘાયો ઘા કેમ ફૂટ્યો ખબર? એ આ ઓલો છે ને એ ફૂટ્યું.
એલું વઢાઈ ગયું, ફૂટ્યું વઢાઈ ગયું તી, પણ એ તોય તારા બીજા વાટની નુકસાની જાય.
એવી જી થાય એ વટાણે તો જો વાટીએ ભાઈ ઓલું ખડકવા થા, પછી આ ખડકા પછી ખબર પડી જાય.
કેટલું વાટવું હાલ થતું.
ગદપ
ગદપ હારી હો, મારી ગદપ કરતા નબળી.
નબળી.
હા હા, લે હમ ખા મારે ભલે આમ તારી ગદપ જીવ પારા ઊંચી છે, પણ મારી ગદપમાં નરવાઈ હારી.
અરે રા ભાઈ, હા, ખોટી ખોટીઓ ન કરાય. આવી નરવાઈ ન હોય, આવી ન હોય.
આવી નરવાઈ ભલે તારી ગદપ મારા ગદપ કરતા મોટી છે, તો આવી હારા.
હા, તો તો કેવડા કેવડા પાંદડા હે, એવડે એવડે
હા, મેથી ભાજી છે. તમારા તતલ લાગે પાણીના મૂતરા હો બનાવે
તતડ ને હતી દવા સાટી.
કઈ
ના ના, ગદપમાં એટલો તો તને ઘઉં ઘઉં બર્યા.
મૂતરા પાકે જાય. ઘઉં બૈરે ને ગદપી પાછી પડે.
ઈ આ એટલામાં તો અહીં પણ ઓલું પાણી નીકળે નાથી ઉકળ આ બધું પેશાબનું, એમાં ઈ તતડતા લાગે.
હા, મૂતરા આ વાત એ ને.
કયું? હમ ઈ પછી એ ઢેલ આ કીની ઘુમરા મારે મોરડો કઢવેન હવારી તો ભાગે ગઈ હતી, વટાણે કાં તું જા રખડવા? ઢેલ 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 મોરડો કઢવે ગઈ લે આખો હિંગડા વગરનું બોડું ગધનું બાપો. હાલ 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 સાઈડ ઉસી બસ. કે કઢવે ગઈ છે આ ગધની લુસીની હઈ નહીં. મિત્રો, હવારી ભાગે ગઈ હતી, ઘઉં આખામાં ઘુમરો લઈ અહીંથી ગઈ ને ત્યાં આવી, પછી માંડ પકડે ને બાંધી. આ જરસું પછી હાથમાં રહી ભાગ્યા પછી એની માં સો વેતરની માં છે તો એ ઠેકવા બાંધે જાય તો હાથમાં નથી રહેતી. આતા તા ઓળખી છે આ હાથમાં રહી.
તો મિત્રો મારે મમરા ખાવાનું કામ ચાલુ છે ને રણજીત હવે કીક લઈની રિક્ષામાં પાર્સલ. તો હું છે ને પેલા તો મમરા મૂકી દઉં એક સાઈડમાં. અટાણે ત્યાં જવા દે ફરિયામાં. તો મિત્રો આપણે છે ને નવું કે લીધું સાપ કટર કુટી મશીન નવું લીધું. ઓલું તો હતું તોય આ આપણે નવું લીધું. તો રણિયો છે ને લેવા ગયો તો રણિયો હે ઘા થાય ઘા.
આમાંથી કઈને ઘા કરીએ, કપાઈને ઘા થાય. કામ કઈ બંકો બંકો
એ પંખા થાય એ બ્લેડ હાલે એટલે રામાની એ ઘાસ થાય, પંખો ન હોય તો ઘા થાય. કાં બ્લેડું કાં ગયું?
લેડું થોડી ના હોય કાં હોય.
આ આ રહ્યું. હા હોય કાં હોય?
હા
ના નો હોય, હા હોય. આ રહ્યું.
તો પડે કાંથી ઘા ક્યાં કરી છે એમ તો બે બ્લેડું છે તું કહેતા ત્રણ.
આમાં બ્લે છે.
હાલે વિસ્તાર.
હાલો તો મિત્રો અટાણે વાગ્યા દસ હવા દસ જેવું થયું ને આપણી આમાં પાણી વારવાનું હતું. આ હે ને આસુ ખેતર છે ને જાડી જગ્યા હતા ને તો હા વાસી જગ્યા છે. આ ખેતર રેતીવાળું ખેતર છે એટલે તરત સુકાઈ જાય. એટલે આમાં હે ને પાછું ત્રીજે દી બીજે દી કે ત્રીજે દી પાણી વારવું જોઈએ. કાલે જોતો હતો તો કાલે આજે હાવ બહુ સુકાણું નહોતું એ કાલે ન વાર્યું, આજ પાણી વારવું હતું. તો આગળ હું ખડ વાટે આવ્યો પાણી વારવા તો લાઇટની ઝાટકા લાગે ગયા હતી. લાઇટ કાર આવે, લાઇટ આવે તારા પાણી વરે. ને મિત્રો રણજીત સાથે દવા. હાલો આપણી બીજો પપ લઈ ને વર્ગી જઈએ તો ગાયો ઘાસ હટાઈ જાય.
ના, આ પપ કીણો લેવાનો હે? બીજો કોઈને લેવાનો? પપ કોઈનો લેવો? આ મકાઈ છોડવામાં નો સાટો નકર બરે રહે. એને અહીં હેઠી રાખીને સાટજે. હા, ત્યાં એક છોડવો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક પૂરો થાય હો. ને વાંય ધ્યાન રાખજે તણે કા હોય વા માથે, વા માથે ધ્યાન રાખજે. તો મિત્રો, સીલ બળેલાની દવા સાથે લગભગ તો બળેલાની છે. અટાણે બળેલાની ન હોય પણ લગભગ બળેલાની છે, તો એ જોયું. હા હા મિત્રો, કોમેટો થઈ ગયું જાજ્યું ને આપણે પાછો બ્લોગ બનાવી નાખ્યો કોમેટોનો. આજે જ હું લખ્યો તો બનાવી નાખ્યું. એવું કાંડું કેદું બનાવવા, કાંડું કેદું બનાવે, કાંડાની વાત જોવા ને વિરોધ થતો કાંડું બનાવી નાખા ને વ્લોગ બનાવી નાખા. તો મિત્રો, હું અર્ધનાતાનો પંપ ઉપાડી ગયો તે એકની બે ભાઈઓ થઈ ને ભેરી દવા છાંટી દે દેવી આવે પછી ખબર પડે કે દવા કેટલી નાખવાની છે. મને દવા નાખવાના કંઈ ખબર નથી. દવા કઈ હોય એ પણ આપણે જોઈએ. કઈ છે દવા? મને કોઈ દવામાં ટપો ન પડ્યો. અનુવેડ આડત્રીસ ટુ ફોરની હે, two four two four D two four D easy હે. આ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. એમાં ભાંગે નથી પડ્યું ને. કેટલી નાખવાની છે ને મને એ ખબર જ પડે. તો મિત્રો, લાઇટ આવે ગઈ ને પપની મીકો પડતો અને હું કાપેલા હે ને આપણે આ ભરવે લઈએ ને પછી દવા છાંટવા જાય તો દવામાં પપ લઈને જઈએ તો દસ મિનિટ, દસ બાર મિનિટ, પંદર મિનિટ જેવું તો થાય જ. તો પછી ક્યારો ભરાઈ જાય કયો ઘા. જો તો લાઇટ આવી તો જો વાં પૂગે ગયો. એમાં પાણી હે ને ધોડ્યું જાય પાણી. અમીરા તો પછી આગળ ક્યારો વારીને જાય ત્યાં આટો મારે કામ કરતા હોય અમીરા તો. હમણાં કીધું કે ગો ને અમીરા હતા પાસે બેસવા. એટલે આ ભોણ પાડ્યું હું કરવું કામ નીકળે તો આગળ દાટે દા ઉંદીડા નીકળે તો આગળ વિધિ કરી નાખ. પાણી કાં નીકળી જાતની જોરી મારે એની. તો મિત્રો, આપણે ઘઉંમાં જોવો નીંગલ પડે ગો. આ વામન ઘઉં છે એટલે બહુ વધે નહીં, માપી રહી. એટલે પંપ ભર્યો એ લેલી છે થોડી કા. ઓલો પંપ ભર્યો તે કામ ગાયો ઘા ભરાઈ જાય. આ ત્રીજો દી થયો.
વેચીક નો એ સારું અટાણે તડકી છે. ના ના મલમ ભૂંગો છે ને મિત્રો, સોય લાગી તો અંગૂઠો ફાડે નાખ્યો. જો તો આમાં કઈ દેખાતું પણ આમાં મલમ ભૂંગો છે ને
પેલા સાપતા કઈ.
સામે ગયું લોહી. દૂધની બહુ ખા ને તે લોહી જાડું થઈ ગયું, ભીહું જેવું લોહી થઈ ગયું. પાટો વાર દે ને મારે ભીહું પીવરાવ્યું.
હા પપ્પા, લુવાતા દે લોય તા.
એથી ખોટા લોહી અહીંયા નીકળ્યા કરીએ.
નો નીકળ્યા કરે, દબાવે રે ઘડીક વાર.
મૂકી દે. હા, રાણી કાણી હોરી વીખી. હા, ટોલે તો ગમે એની ખાલી પડી હોય ને. હા, ત્યાર પછી મિત્રો આજ તો જો આથણાય કુકડાઈ ગયા. એટલે તાણે થોડોક ઝાઝાથી હુકવવા દેવા પડે. એ હાજી દોવાનું કામ થાય, હુર્યું થાય. તો મિત્રો હું તો પોપટ પારાઈને બેઠો. આજુ ફેરે એકી સોય સોયું લાગી હતી પણ આવી સોય નહોતી લાગી. આ તો હાવ બેહે ગઈ હબાવ. એ હાજી ભીહું દોવાનું કામ થાય, હુર્યું થાય કે. તો મિત્રો જોવો, બે બે ત્રણ જણા તો સાહળી જોવે. આવી કે નેતા આવી, આવી કે નેતા આવી, આવી કે નેતા આવી, આવે નેતા આવે.
આવે તા.
હજુ બે તાર નથી થતા.
તને ખબર પડે સાહણી તાર કામ કે બે તાર ને થતા.
મણી નથી પડતી. એ કાં જોવાનું ચાલુ છે? આમાં છે સાહળી. જો નાથા બોલો, જો નાથા પાન બે તાર થાય.
હા ની
બાપા પછી પતા હાથે જાય હો. હા
એ આવે જ ગઈ સાહણી.
હા હા, આવે ગઈ, પતા હાથે જાય પછી.
હાલો, નાખે દી આવે બે આપણે કાં રાખવું?
નથી રાખવે
આમાં
દ્રાક્ષ ને એ કાજુ ને બદામ
પાડેલા આમાં.
એને ઊભી થઈને પે શિયાળામાં તો ઘેર ઘેર અડી ત્યાં બનાવતા છે ને.
આવો.
એટલા અડીયામાં મિત્રો કાલે એક ભાઈની મને કોમેન્ટ આવી કે તમે કે તવલીમાં શાક બનાવ્યું, હમણાં કોઈને ખાવાય ન બરકા, એકલા એકલા ખાઈ લીધું. અમારી તવલીમાં બે જણાનું શાક તમે બધા પૂકેવો કેટલા જણા હતા આપણે?
બે જણા ઉતારે તો ભના ખાવ.
તો આપણે ચાર પાંચ જણાનું, હાલો સો જણાનું શાક હતું ને તમે બધા પૂગેવો તો પછી અમારે પૂરું કરવું, તવલીમાં પાછું બનાવવું પડે.
સો જણા ઉતાર.
તો અડીદિયામાં તમે બધા પૂગી તો બધા એક એક ઢેફલી ખાઈ લી, વાંધો ને આવજો. શાકમાં નહોતું પૂરું થાય. તમે અડીદિયા ખાવા પૂગે છો તો અડીદિયામાં છે ને બધા એક એક ઢેફલી ખાય, અને જાજી તો ઢેફલી ભાગમાં નહીં આવે મિત્રો. કાં છે લીલો અડીદિયા તમે કઈ? તો મિત્રો હાલો આપણે અડીદિયા જોઈએ. મસ્તીના જામેગા. આ વરે કંઈક મોદક બનાવ્યા, લાડુ જીવા. ઓકે મિત્રો, કઈ ઘટે નહીં, મસ્તીના. હવે વળી ગયા ખાઈ ખાઈને શરીર ગયું હરખી મૂળ ઉધરહું થાય બધાય. સાસુ ઘી વરે કઈ પછી હારું છે, ખસવાય પછી. મિત્રો આ બગલો કોક દીકરો મરવાનો થયો. જો દીકરો પંખામાં આવે ગયો ના તો તારી વિધિ ડોકી ડોકી ભયડાઈ જવાની છે. નાના દીકરા જદુ પણ આવે ગયો ના તે તારા મોતના દી છે. પાછો ભીને માથે સરકે નિબદાનો હારો કોઈ. તો મિત્રો હું ભીહું પીવરાતો હતો ને આવ્યો રાહુલ. તો આપણે દાઢીમાં શેપ મરવી લીધો ને રીતુ કરાવવા બેહેગો ને તા કેટલું પડ્યું ને કેટલું ભાંગે પડ્યું, કાં તમારે સેટું પડે ગું હું ઈ કા એટલી ઘડીમાં. તો મિત્રો મેં જોવા એક આ ખીલો ખોડ્યો ને એક આ નાંગરું કર્યું કે આપણી બે મેમ્બર એડ થવાના છે નવા. બાપ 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 ઓ એટલે એને પાડડા હાટું થઈને આ ઢુકડા ઢુકડા બાંધ્યા. આ નાંગરું છે ને એ શેટું થતું હતું, કેમ કે આ બે હોય ને તો આ નો બાંધવું, આ ને એ વાહ, અને આ બંધાઈ જાય એક વાહ. ને પાછું ઓલું કંતાન છે ને પીરું શેઠ આથી ત્યાં સુધી પટ્ટો થઈ ગયો. એટલે એ હાઈજી કામ થાય અંગૂઠામાં દોવાની હુર્યું થાય. મિત્રો ક્યાં કરે અબ.